હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 સ્વાધ્યાયપોથી ભાગ નંબર 3 અને વિષય પર્યાવરણ અને એકમ છે 12, તેનું નામ છે બદલાતો સમય. આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, નીચે આપેલા ચિત્રોના આધારે પ્રશ્નના જવાબ લખો. અહીં છ ચિત્રો આપેલા છે, તેના આધારે આપણે જવાબ લખવાના છે. ચિત્રોના આધારે જ પહેલાં ચિત્રોનું અવલોકન કરવાનું છે અને પછી પ્રશ્નના જવાબ લખવાના છે. હવે આગળ પ્રશ્ન 2, જોડકા જોડો. બહુમાળી મકાન તો એક પહેલામાં બી આવશે, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં ઈ અને પાંચમામાં સી. હવે છે પ્રશ્ન 3, તફાવત લખો. ગામડાના કાચા મકાન અને શહેરના પાકા મકાન, એના વિશે આપણે અહીં તફાવત લખવાનો છે. હવે પ્રશ્ન 4 છે, પ્રશ્નનો જવાબ લખો. અહીં પહેલો પ્રશ્ન છે, તમારી આસપાસ સ્થળાંતર કરીને આવેલા કુટુંબ વિશે લખો. તો આપણી આસપાસ કોઈ સ્થળાંતર કરીને આવી હોય એના વિશે લખવાનું છે. હવે આગળ પ્રશ્ન 2, લોકો અલગ અલગ પ્રકારના ઘર કેમ બનાવે છે એ લખવાનું છે આપણે. પછી લોકોને કયા કયા કારણોસર અન્ય સ્થળે જવું પડે. પછી ચોથું, લોકોની ઈચ્છાથી અન્ય સ્થળે રહેવા જવા માટે કારણો જણાવો. હવે 5, એવી કઈ પરિસ્થિતિ હોઈ શકે કે જેના કારણે પોતાની મરજી ન હોવા છતાં સ્થળ બદલવું કે છોડવું પડે. હવે પ્રશ્ન 5, આપણા આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખવાનો છે. તો પહેલામાં સી આવશે, બીજામાં ડી, ત્રીજામાં સી, ચોથામાં ડી અને પાંચમામાં પણ ડી આવશે. હવે આગળ પ્રશ્ન 6, બદલાતા સમયને અનુરૂપ થયેલ ફેરફારો જણાવો. ઉદાહરણ તરીકે બાબત તો કુટુંબ, પહેલાંના સમયમાં અને આધુનિક સમયમાં. પછી પ્રશ્ન 7 છે, નીચે આપેલા ચિત્રમાં દેખાતા ઓજારોને ઓળખી તેના ઉપયોગ જણાવો તથા તે વ્યવસાયકારનું નામ પણ જણાવો. ત્યાં 6 ચિત્રો આપેલા છે, તેના ઓજારોને ઓળખવાના છે અને એનો ઉપયોગ લખવાનો છે આપણે અને વ્યવસાયકારનું નામ લખવાનું છે. હવે પાછળ એકમાં લેલું છે, બીજું છે સ્ટેથોસ્કોપ, ત્રીજામાં ચાકડો, કાંસકો, કાતર, સિલાઈ મશીન વગેરે. હવે પ્રશ્ન 8, ખોટો શબ્દ છેકી નાખો. અહીં ચાર વાક્યો આપેલા છે, તેમાં જે ખોટું હોય એને છેકી નાખવાનું છે. હવે પ્રશ્ન 9, મને ઓળખો. પહેલાંમાં ખેડૂત આવશે, બીજામાં રસોડું, ત્રીજામાં બળદગાડું અને ઘોડાગાડી. હવે પ્રશ્ન 10 છે, પ્રોજેક્ટ વર્ક. કોઈપણ બે વ્યવસાયકારોના ચિત્ર ચોંટાડો. તો અહીં તમારે પ્રોજેક્ટ વર્ક કરવાનો છે. કોઈપણ બે વ્યવસાયકારોના ચિત્રો ગમતા હોય તે અહીં ચોંટાડવાના છે. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથીનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.